Ford છત્રીસો tractor જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર માત્ર એક લાખ અને પાસઠ હજારની કિંમતમાં આપી દેવાનું છે. નેવું ટકા જેવી એન્જિનની કન્ડિશન જોવા મળશે, સારા ટાયર જોવા મળશે, બાકીનું ટ્રેક્ટર કંપની ફિટિંગ જ જોવા મળશે અને ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ફોર્ડ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે ફોર્ડ છત્રીસો ટ્રેક્ટરની મોડલની, તો ઓગણીસો અને પંચાણુંનું મોડલ છે અને ટ્રેક્ટરનું એન્જિન પંચાણું નેવું ટકા જેવું જોવા મળશે, નેવું પંચાણું. અને ટ્રેક્ટરમાં ટુ ઓનરમાં જ ટ્રેક્ટર છે, ઓગણીસો પંચાણું મોડલ છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, કાટછડો ક્યાંય ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. ટાયર આગળ પાછળ બંને સારા જોવા મળશે. Engine, gear, hydraulic complete work કરે છે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે અને ટ્રેક્ટર હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો માંગતું નથી તેવું માલિકનું કહેવું છે. લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. કમ્પ્લીટ વર્ક કરે છે અને ભરપૂર તાકાત ટ્રેક્ટરમાં જોવા મળશે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, માલિકનું નામ કેશુ ભાઈ છે. કેશુભાઈ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. કેશુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચાણું આઠ સાઠ નવ્વાણું જીરો છ્યાસી. કેશુભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર એક લાખ પાસઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, ગામ રાણાવાવ જોવા મળશે. તો નામ કેશુ ભાઈ, કેશુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ કેશુભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે કેશુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.